સિન્હા કોલોનીમાં દારૂના અડ્ડા પરથી દારૂ પી દંગલ મચાવતા દારૂડિયાઓના ત્રાસથી કંટાળી સ્થાનિક રહીશોએ દેકારો મચાવતા દારૂના વેપારી ધંધો બંધ કરી રફુચક્કર. શહેરના બોરવા પોલીસ મથકની હદમાં આવેલ સિન્હા કોલોનીમાં ભારતી નામની મહિલા દેશી દારૂનું વેચાણ કરે છે, જેના અડ્ડા પર દારૂ પી દારૂડિયાઓ રસ્તા પર બેફામ રીતે વર્તન કરતા નીકળતા હોવાના કારણે સ્થાનિક રહીશોમાં આ દારૂડિયાની રજાડથી કંટાળી ગયા હતા અને આખરે લોકોએ દારૂનો અડ્ડો ચલાવનાર ભારતી નામની મહિલા સામે સૂત્રોચ્ચાર કરતા દારૂનો અડ્ડો બંધ કરી તે નાસી છૂટ્યા હતા. જ્યારે સ્થાનિક રહીશોએ આ દારૂડિયાઓની રંજાડમાંથી મુક્તિ અપાવવા માટે પોલીસને અપીલ કરી હતી.
બૈરો કેમ નો આવ્યો? ક્યાં આવ્યા હવે?
એ હાલો ભાઈ, વિડીયો ચાલુ છે. એને જો ને, વિડીયો ચાલુ છે અહીંયા.
જાઓ હવે,
ભારતી તેરી દાદાગીરી
જાઓ હવે.
હા, આમ જ છે. બરોબર લીલા પપ્પા
આ જો કોથળી દેશી.
એટલે લઈને હાલતી થઈ ગયું. માતાજીનો ફોટો રાખીને ઊંચા બદનામ કરે માતાજીને.
અમે તમને તો કઈ વાંધો જ નથી લાગતો.
શીખી સીવી હવે ઊંઘ આવે.
નિર્મલનગરમાં અમે રહી છીએ અને અહીંયા બધો દારૂ પી પીને છોકરા અને નાના નાના છોકરા અને પેન્ટ ને શર્ટ ને એવું કાઢી કાઢીને આટા મારે છે. અમારી બેન દીકરીઓ છે, અમારે આવી રીતના રહેવું છે. ખરાબ ગાળું બોલે છે. સાયકલ પડે સાયકલ લઈને વ્યા જાય, ગાડી હોય તો ગાડીઓ લઈને વ્યા જાય છે. અમારે આવી રીતના રહેવું કેમ? અમે પોલીસને જાણ કરી હતી, પોલીસ આવી, પણ એ લોકો ત્યાં અમે આવ્યા ત્યાં પોલીસની બધા આવ્યા ત્યાં વયા ગયા.
બેન, કઈ જગ્યા ઉપર વેચાણ છે ને કોણ વેચાણ કરે છે ખબર?
સિંહ કોલોનીમાં વેચાણ છે. એ ભારતીબેન કરીને નામ છે.
કોણ વેચાણ કરે? ભલે, અત્યારે તમે શું કર્યું?
અમે આ પબ્લિક રેડ પાડી છે અહીંયા.
અમે તો અહીંયા સિંહા કોલોનીમાં આવ્યા છે અને દારૂનો પ્રશ્ન છે. રોજ અમારે પાટાની પાસે જ રહેવાનું. હમ ત્યાં બધા અવારનવાર પી પીને અને આળોટતા હોય ને ગાળું જેમ ફાવે એમ પાટે બોલતા હોય. અમારા દીકરાને વહુ છે, દીકરીઓ છે, આજુબાજુમાં બધાને જોવાનું, તો અમારે કઈ રીતે રહેવું? હમ
જેને લઈને આજે તમે શું કર્યું?
આજ આંદોલન કર્યું બધાએ ભેગા થઈને. જો ને,
નિર્મલનગર વિસ્તારની અંદર સિયા કોલોનીની અંદર દારૂનો ધૂમ ધોકાર, દેશીનો વેપાર ચાલુ છે અને અહીંયા વેપાર ચાલુ છે. અમારા વિસ્તારને આટલી તકલીફ પડે છે બહેનો દીકરોને કે એની કોઈ સીમા નહીં, કે રોજ અવારનવાર રજૂઆત કરતા કે એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી.
ભારતીબેન કહે છે હપ્તા આપું છે, બોલો બોલો.
ભારતીબેન એમ કે હપ્તા આપે, એ કે અમે હપ્તા આપી છીએ પોલીસને, એટલે અમારું સ્ટેન્ડ ચાલુ રહેશે, તમારે જે કરવું હોય કરી લો.
હપ્તા
હા, પોલીસ કોઈ એક્શન લેતી નથી. એટલે અમે એટલે અમે વિસ્તારના વિસ્તારના બધા નાગરિકો
ગાડી આવી હતી તો પાછી વહી ગઈ કઈ.
જનતા
જનતા રેડ કરવા આવ્યા આવ્યા તો બધા સૌ લોકો ભાગી ગયા.
જેમ સાંજે ચાર વાગે ચા પીવાનો ટાઈમ થાય એમ આ લોકોને દારૂ પીને આવવાનો ટાઈમ થાય, અને જેમ આવે એમ ગાડીઓ બોલે, બેનું દીકરીના ચાળા લે. અને ડી ડિવિઝન પોલીસના પીઆઈ રાહુલ સાહેબને ફોન કરેલો કે સાહેબ, અમે જનતા રેડ કરવા જઈએ જઈ રહ્યા છીએ, ભારતી નામની બુટલેગર છે. અને સાહેબે એવી બાંહેધરી આપી કે હું ગાડી મોકલું છું. છતાંય અડધી કલાક અમે વાટ જોઈ, અડધી કલાક વાટ જોઈ એટલે અમે ત્યાંથી અહીંયા રેડ કરવા માટે આવ્યા, જનતા રેડ. અને પછી ગાડી આવી અને અડધી કલાકમાં અહીંયા અમે ભેગા થયા એટલે ભારતી બુટલેગર નામની ભારતી છે, એ ભારતી અહીંથી દારૂનો માલ સગે વગે કરીને નીકળી ગઈ છે અને ત્યાં એના ઘરે તાળા માર્યા છે. અને વારંવાર આ પ્રશ્નનું જો સોલ્યુશન નહીં થાય તો અમે વારંવાર અહીંયા જનતા રેડ કરશું.